ભરૂચ જિલ્લા ખેડૂત સમન્વય સમિતિ દ્વારા લોકસભાની ચૂંટણીનો સામૂહિક બહિષ્કારની ચીમકી સાથે કલેક્ટરને આવેદનપત્ર અપાયું.
હું અઝીમા માંજરા, જૂના દીવા ગામની રહેવાસી છું. હું ભરૂચ જિલ્લાનું ખેડૂત સમાજ સાથે આજે આવી છું. જ્યારે પણ ખેડૂત સમાજ અહીંયા કલેક્ટર ઓફિસે ભેગા થાય છે, જ્યારે પોતાનો અવાજ, અમારો અવાજ સાંભળવા માટે કલેક્ટર સાહેબ અહીંયા હાજર રહેતા નથી. ઉપરાંત કોઈ જનપ્રતિનિધિ પણ અમારો અવાજ સાંભળવા તૈયાર નથી. જ્યારે પણ અમે જઈએ છીએ, અમારી વાત મૂકીએ છીએ, ત્યારે અમને એવું કહેવામાં આવે છે 10 દિવસમાં થઈ જશે, 15 દિવસમાં થઈ જશે. એવું કરતાં કરતાં આજે 4 વર્ષથી ખેડૂત અહીંયા ને અહીંયા જ ઊભો છે. જે રીતે સુરત અને નવસારી જિલ્લાને વળતર ચૂકવવામાં આવ્યું છે, તો એ રીતે ભરૂચ જિલ્લાને કેમ નહીં? આજે ભરૂચ જિલ્લાનો ખેડૂત સમાજ અનાથ ઊભો છે, કોઈ અમારો અવાજ સાંભળવા તૈયાર નથી.
બેન, જો હવે અવાજ સાંભળવામાં નહીં આવે તો શું કરશો તમે?
તો અમે લોકસભા ચૂંટણી 2024નો બહિષ્કાર કરીશું.
હું સુભાષ પટેલ, ગામ મારું મિયા માતર, તાલુકા આમોદ, જિલ્લો ભરૂચ. આજે અમે 56ની છાતીવાળા આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અમે આ 56મું આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અત્યાર સુધી 55 આવેદનપત્ર અમે આપ્યા, એક બી જવાબ અમને કલેક્ટર સાહેબ તરફથી મળ્યો નથી. તો અમે આ 56ની છાતીવાળા યશસ્વી વડાપ્રધાનના 56મું આવેદનપત્ર આપી અને અમારી 53 54 આવેદનપત્રનો જવાબ માગવા આવ્યા છીએ. બીજું કે અમે ખેડૂતો ન્યાય માંગીએ છીએ કે અમે આપણા યશસ્વી પાટીલ સાહેબ જે અધ્યક્ષ છે એમને અમને મળવા એમના સ્થાને નવસારી ગયેલા અમારા પ્રતિનિધિઓ, અમારા ધારાસભ્યો બધાને લઈને, ખેડૂતના બધા આગેવાનો લઈને અમે નવસારી મળવા ગયેલા. તો નવસારીથી અમારા અધ્યક્ષ, સુરત અધ્યક્ષ સાહેબે એવું કીધું કે તમારે જો ખેડૂતો સાથે રહેવું હોય તો આ બધા જનપ્રતિનિધિઓના અમે રાજીનામા લઈ લઈશું. તો મારે મારા જનપ્રતિનિધિઓને એટલું જ કહેવાનું કે તમે જનપ્રતિનિધિ થઈને ખેડૂતો માટે જો અવાજ ના કરવાના હોય તો અમે તમને ચૂંટ્યા શા માટે? તો અમારી એક જ માંગણી છે કે હવે તમે આ ઇલેક્શન આવી રહ્યું છે લોકસભાનું ને અમને વિધાનસભામાં તમને લોલીપોપ આપેલો કે તમને મળી જશે, મળી જશે, મળી જશે, બધા જ ભાજપના અધિકારીઓ આવેલા, અમને કંઈ નહીં મળ્યું. અત્યારે લોકસભા આવી રહી છે ત્યારે અમે એક બુલંદ માંગણી કરીએ છીએ કે અમારા જનપ્રતિનિધિઓ અમારા ગામમાં નહીં આવે જ્યાં સુધી અમારું વળતરનો પ્રશ્ન નહીં સુલે થાય ત્યાં સુધી કોઈને આવવા નહીં દઈએ, પહેવા નહીં દઈએ, મતદાનથી અઘરા રહીશું. કોઈ પ્રતિનિધિ, કોઈ એમપી, એમએલએ, કોઈ અધિકારીને ગામડામાં પેસવા નહીં દઈએ. બીજી એક વાત કે ગામડા તૂટ્યા છે, શહેરમાં આવ્યા છે, તો ગામડામાંથી જ લોકો શહેરમાં આવ્યા છે, મામા ફોઈના દીકરા છે. તો અમને એમને બી એક આગ્રહ કરવાના છે મિટિંગો કરીને કે આ વખતે તમે ખેડૂતોની સાથે રહી અને ચૂંટણીથી અડગારો અને ખેડૂતોને ન્યાય અપાવવામાં મદદ કરો, એ જ અમારી માંગ છે.
હું કનુભાઈ પટેલ, આમોદ તાલુકો, દોરા ગામ.
આજથી 2 વર્ષથી અમે ખેડૂતો આ આંદોલન ચલાવી રહ્યા છીએ. વડોદરા મુંબઈ એક્સપ્રેસવેની અંદર અમારી જમીન અમે હોંશે હોંશે પ્રેમથી ભરૂચ જિલ્લાએ, આખા ગુજરાતમાં પહેલી ભરૂચ જિલ્લાએ જો જમીન આપી હોય તો ભરૂચ જિલ્લાના ખેડૂતોએ આપી. પણ છતાંય એવોર્ડ ને વળતરની વાત આવે છે ત્યારે વલસાડ, નવસારી, સુરત ને ભરપૂર ભરૂચ જિલ્લાના ખેડૂતોની જેટલી જમીનની જંત્રી છે એ જ જંત્રી છે ત્યાંની પણ, છતાં પણ એમને 900થી 1162 રૂપિયા સુધીનું વળતર ચૂકવવામાં આવ્યું. ભરૂચ જિલ્લાને ખાલી 15 રૂપિયા, 16 રૂપિયા ને 26 રૂપિયા વળતર ચૂકવવાનું. અત્યારે જે એવોર્ડ જાહેર કર્યો છે એમાં માનનીય સમાહર્તાશ્રીએ બહુ જ મોટો અન્યાય કર્યો છે ખેડૂતોને. આ અન્યાય ખેડૂત ક્યારેય સહન નહીં કરી શકે ને હવે ખેડૂતની સહન શક્તિની હદ આવી ગઈ છે. હું બીજી વાત કરું કે આ 32 ગામ ને ભારભૂત બેરેજના 6 ગામ, એક્સપ્રેસ હાઈવે, બુલેટ ટ્રેન ને ભારભૂત બેરેજ, આ તમામ અસરગ્રસ્ત ખેડૂતોના પરિવારો, એમના મિત્ર મંડળ, સગા સંબંધી સહિત બધા આ 2024ના લોકસભાનું ઇલેક્શનનું મતદાનથી તદ્દન અઘરા રહેશે. ખેડૂતો બધા સંમત છે ને? બરાબર. આ 39 ગામનો મતદારનો કદાચ અંદાજ લગાવીએ ને મતદારો કેટલા, તો લાખથી 1.25 લાખ મતદારો આ મતદાનથી અઘરા રહેશે 2024ના. એના આ ઇલેક્શન ડિક્લેર થતા પહેલા અમારા પ્રશ્નોનું સોલ્યુશન સંતોષકારક ખેડૂતો સાથે મિટિંગ કરી જિલ્લા સમાહર્તા, એક્સપ્રેસ હાઈવેના જે કોઈ હાયર ઓથોરિટી તે ને અમારી સમન્વય સમિતિ, આ બધાને જોઈન્ટ મિટિંગ બોલાવી ને અમારું ઇલેક્શન પહેલાં યોગ્ય સમાધાન લાવે એવી સરકારશ્રીને તમામ ખેડૂતો વતી મારી નમ્ર વિનંતી છે.